ગાઈસ, કેમ છો? હાય મમ્મી, કેમ આપણા અહીંયા છે?
બોલો, સરસ.
હું કારણ છે?
તારે જવાનું પલ્લું આપવા.
પલ્લું આપવાનું? પલ્લું આપવાનું એટલે હું હું આવે?
વૃંદાને છે ને પૈણવા બેહવાનું ને તો સોનું પહેરીને બેહવાની, એટલે સોનું ખોલ લે.
હા, આ આ જો, આ કેટલું બધું છે. આ હું હું છે મામી?
આ પલ્લુ કહેવાય.
પલ્લું કહેવાય એટલે?
સાડી, ચપ્પલ, મેકઅપ
હા. હવે આપણા જો મારા મારા આઉટફિટ એ જ છે, ગાઉન બધા સરખા સરખા જેવા. Peekaboo. Peekaboo.
બધું આવડે, ખાતા કેમ નથી આવડતું?
જબરું ધમાલ છે.
આવું બધું સારું આવડશે, ખાતા શીખ ને.
હમ
Peekaboo. Peekaboo.
Peekaboo.
Peekaboo.
નહીં જતા.
તો ચશ્મા કાઢ નાખ, નહીં ફાવતા મને.
અત્યારે પતી જશે કે કે કાલે હે કે હજુ પરમ દિવસ આપણે જવાનું છે પલ્લું આપવા. થઈ ગયું. ગાઈસ, કેમ છો? હાય મમ્મી, કેમ આપણા અહીંયા છે?
બોલો, સરસ.
હું કારણ છે?
તારે જવાનું પલ્લું આપવા.
પલ્લું આપવાનું? પલ્લું આપવાનું એટલે હું હું આવે?
વૃંદાને છે ને પૈણવા બેહવાનું ને તો સોનું પહેરીને બેહવાની, એટલે સોનું, સાડી, મેકઅપ, ચપ્પલ, બંગડી બધું આપવા જવાનું, આપવા જવાનું, હમ આપવા જવાનું.
હા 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 હા. એને બધું લગનનું લગનનું સામાન આપવા જવાનું છે આપણા એમ. ગાઈસ, આ હા, ચાલો અમે બતાવવાનું છે આપણા હું હું આપવાના છે.
ઉપર છે, ચાલ બતાવો. હમ હમ ચાલ ચાલ બસ.
શણગાર કર્યું મસ્ત, એટલે આપણે બતાવશે બધા. અને અરે બાપરે, કેટલું સરસ તૈયાર કરશ બધા જો ને. આ રુદ્રા, હેલો, હું પહેરીને આયાલા? ચણિયા ચોલી. અરે બાપરે, હેલો ડીંગલુ, હાય કરો, હાય. અને ઈવાનભાઈ કઈ છે? ઈવાનભાઈ હોતા આવવાના છે. ઈવાનભાઈ, ઓલે બાપરે, હેન્ડસમ હેન્ડસમ ઈવાનભાઈ. <laughs> એ <laughs> કેટલું સરસ દેખાય મારા છોકરો, જો. ઓ બાપરે, લિપસ્ટિક પહેરવાનું લા, એકમ લિપસ્ટિક લગાડવાનું ના બોય ના.
ના ભાઈ, કઈ છોકરી છે એવું કે છોકરો છે.
<laughs> ચાલો, આ આ જો, આ કેટલું બધું છે.
ખોલ લે.
આ હું શું છે મામી?
આ પલ્લુ કહેવાય.
પલ્લુ કહેવાય એટલે આ આ આ આ સોનું, ચોકલેટ્સ,
સાડી, ચપ્પલ, મેકઅપ, ગોલ્ડ, હમ ચોકલેટ, પછી નારિયેલ, કોપરું, કંકુ, નાવા છોકરી વૃંદાને.
આ હા. અને કોનું આપવાનું છે? આપણા વૃંદાને આપવાનું, ગ્રૂમની તરફથી એવું.
છોકરાની વહુને આપે.
પલ્લુ કહેવાય એને, છોકરાને વહુને આપે.
પલ્લુ છોકરાની બહુ આપે.
હા, તું ફિલિપીન્સ વાતા અમે મોકલાવતા ને.
ઓકે, બસ. હા હા, એવી રીતે છે એમ પલ્લુ.
હા, એવી રીતે. હા,
હમ હમ અને આ બધાને તૈયાર છે. કોણ કોણ જાય પલ્લુ આપવા?
નણંદો જાય, ભાઈઓ જાય, ભાભી જાય.
હા, નજીક નજીકના સંબંધ એવી રીતે છે ને. એટલે આ આમાં બધા છે, તૈયાર છે. જો ને આ છોકરીઓ, જો ને કેટલું સરસ સરસ તૈયાર કર્યું. ઈવાન હોત છે, મામા છે, દાદા, બા ને જમાઈ, આ બાજુ પપ્પા છે. ફોઈ કેવું છે ફોઈ? સો આ હવે અમે મુહૂર્ત જોઈ. કેટલા વાગ્યા છે મુહૂર્ત મામી?
હવે જવાનું જ છે.
હવે અમે જવાના છે.
હમ
અને આ બાજુ મામી કેમ છો? સારું છે.
હા, સારું છે.
આ શું છે?
આ સાંકળો છે.
હા હા. અને આ બાજુ માસી અને આછલ એન અક્સાલી. અરે યાર, કેટલું સરસ તૈયાર કર્યું લા. હે, ગાઉન બધું કુર્તા પહેરસ. ચાલ આપણે જઈએ બા, આપણે તઈ જઈશું બાબીન બાબીન ઘરે પલ્લુ આપવા. <laughs> ચાલો, અહીંયા છે ને મારા મામી છે, આ જૈનિકના મમ્મી અને મારા મામી હોત, મારા લગન હોત. એના બધું ખૈરું મારા શું કહેવાય મામી, બધું બીદી આ શું કહેવાય?
બધી બધી પલ્લાનું લઈ જવાનું બધું.
હા હા. હવે આપણા જો મારા મારા આઉટફિટ એ જ છે, ગાઉન બધા સરખા સરખા જેવા.
હા,
અને મામી જબરું બધું આપ્યું વૃંદાએ, કેટલું શોખ, કેટલું ખુશ થઈ ગઈ છોકરી. હે, બહુ નહીં, છોકરી કહેવાય કેવું.
તારે જબરી ખુશ થઈ ગઈ. છોકરી કહેવાય.
તા પછી ચાલો અમે તઈ જઈએ. મુહૂર્ત મુહૂર્ત બધું જોઈ લો એટલે અમે નીકળી ગઈએ. ચાલો.
બધું એકમાં જ મૂકી દો, એકમાં બધું મૂકી દો સાહેબ. તારું વારું એકમાં મૂકી દે ને, બેઠું અહરે ના એવું એ ઉછળશે બધું.
કશું ના છે.
બસ આ ગાડી મૂકી બેઠું.
આ શું કરે?
કઈ નહીં ચાલશે. જોજો, ચાલે.
આ શું કહેવાય?
બેલ.
બેલ અને મંચુરિયન. કેમ છો માસી? તમારું નામ શું છે?
બસ મજામાં છે.
તમારું નામ શું છે?
લતાબેન.
એવું છે. અને ડોક્ટર અક્ષય તમારો સંબંધ કેવું?
મારો છોકરો થાય, છોકરીનો છોકરો.
એવું છે. <laughs> Nice meeting you.
Thank you.
ચાલો, હાય કરો બધા. હા, તમે.
મૂકી દે અંદર. હજુ કઈ કઈ બીજી આવી રહી જો, લે મૂકી દે.
બસ, વેરી ગુડ.
ઉપર ગ્લાસ મૂકી દે. હે,
ચશ્મા ઉપર મૂકી દે. ચાલ હવે ચશ્મા કે વેરી ગુડ, વેરી ગુડ.
જા મૂકી દે.
ચાલો ફિનિશ.
ગ્લાસ ઉપર મૂકી દે, ચાલ.
આવી રહી, આવી રહી, આવી રહી, બીજી આવી રહી.
એ બી પરસ ઉપર મૂકી દે, વાંધો નહીં. Pinaparaanan niya kung paano niya mapapasok lahat ng mga box niya. Tignan mo. Galing. Ginagawa niya ng paraan. <laughs> Galing ah. Oh, kagaling ah. Eh, paano kaya to? Ah, sige. Hindi ka matatapos niyan, anak ko. <laughs> Mm-hmm.